Vadodara શહેરના સનફાર્મા રોડ પર સારેશ્વર હનુમાનજીનું મંદિર આવેલું છે. અહીં ચમત્કારિક હનુમાનજીના મંદિરમાં ઝુમરમાંથી તેલના ટીપા પડી રહ્યા છે. આ એક ચમત્કાર થયો હોય અહીં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. દાદાના દર્શન કરવા માટે ભક્તો અહીં પહોંચી રહ્યા છે. જણાવ્યા મુજબ અહીં હનુમાન જયંતિ બાદ જ મંદિરમાં જે ઝુમર છે તેમાંથી તેલના ટીપા પડતા સૌ આશ્ચર્યચકિત બન્યા અને આ એક દાદાનો ચમત્કાર હોય દાદાના આશીર્વાદ મેળવવા માટે મોટી સંખ્યામાં ભક્તો સારેશ્વર હનુમાનજીના મંદિરે દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે.
મહારાજની જય. આ સનફાર્મા રોડ ઉપર મહારાજ ચોક પર સારેશ્વર હનુમાનજી મંદિર છે અને ત્યાં 3 વર્ષથી અમે બધા જ અહીં હનુમાનજીની સ્થાપના થઈ છે અને અમે રોજે જ હનુમાન ચાલીસા કરીએ છીએ. અને આજે હનુમાન દાદાએ પરચો આપ્યું છે તો તેલનું એક પ્રગટ થયો છે.
ક્યાંથી થાય છે તેલ પ્રગટ?
એ ઝુમ્મરમાંથી તેલ આવ્યું છે. હનુમાનજીની આરતી થઈ, આરતી થયા પછી અમારા પૂજારી છે જીતુભાઈ, એમના હાથે લગાડીને જોયું તો તેલ આવ્યું હાથમાં.
શું નામ તમારું? શું નામ?
મારું સુમિત્રાબેન સુરેન્દ્રસિંહ ચૌહાણ.
આજે સારેશ્વર હનુમાન દાદાજીએ પરચો આપ્યો છે. જ્યાં જે ઝુમ્મર છે તે સામે આરતી હું જે કરતો હતો, આરતી વખતે મને દર્શન થયા. ઉપર પાછળથી ત્યારે તેલના છાંટા જેવું પર લાગ્યું મને કે તેલના પડતા હતા. એટલે મેં આરતી કરીને કર્યા પછી જોયું કે આરતી મતલબ જોયું તો તેલ જ હતું. એટલે એ ઝુમખો એકદમ એકદમ કોરો મોરો જ હતો પાછો. ને આજે એમને હનુમાન દાદાએ પરચો એટલો જોરદાર આપ્યો. સારેશ્વર હનુમાન દાદાએ એકદમ આટલો બધો, આટલો કોઈ દિવસ આટલો કોઈ પરચો થયો નથી આપણી પાસે. આટલા 3 વર્ષની અંદર કોઈ પરચો આવ્યો થયો નથી. આજે પહેલ વહેલી પરચો થયો છે. એ બધા હરિભક્તોની, બધા ભક્તોની શ્રદ્ધા ઉપર થઈ છે બધું. જય સારેશ્વર હનુમાન.